આગળ વાત કરીએ અરવલ્લીની. અરવલ્લીના Meghraj તાલુકામાં પણ વરસાદની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી છે. અહીં મોટી મોયડી, મોટી પાંડોલીમાં વરસાદ ખાબક્યો છે. આ સિવાય ખેરાઈ, પટેલ ઢુંડા, રોયણિયામાં વરસાદની શરૂઆત થઈ છે. ઈસરી, જીતપુર પંથકમાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. વાવકંપામાં પણ મેઘરાજાએ એન્ટ્રી કરી છે. અસહ્ય ઉકળાટ અને લાંબા સમયની રાહ બાદ મેઘરાજાની પધરામણી અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી છે. આ સાથે જ ખેડૂતોમાં પણ ખુશી વ્યાપી છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને હવે ખેડૂતો વાવણીની શરૂઆત કરશે. તો અરવલ્લીના વિવિધ વિસ્તારો કે જ્યાં વરસાદી માહોલ સર્જાયો છે, ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદનું આગમન થયું છે, જેથી વાતાવરણ ખુશનુમા બન્યું છે. આ સાથે સાથે ખેડૂતોમાં પણ હવે આશા બંધાણી છે અને આગામી સમયમાં હવે ખેડૂતો વાવણીની શરૂઆત કરશે. ધીમી ધારે વરસાદની શરૂઆત ઈસરી અને જેતપુર પંથકમાં જોવા મળી. આ સિવાય વાવકંપામાં પણ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી. ગુજરાતના વિવિધ વિસ્તારો કે જ્યાં વરસાદી માહોલ, આ તમામની વચ્ચે ક્યાંક મેઘ મહેરબાન થયા છે. અનેક વિસ્તારોમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ.